તો ઉપલેટાની સાથે ધોરાજીમાં પણ વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ છે. ધોરાજીના હડમતિયા ગામે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી હડમતિયા ગામે પૂરની સ્થિતિ જોવા મળી છે. જ્યાં જુઓ ત્યાં હડમતિયામાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. હડમતિયા ગામે તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. હડમતિયા ગામે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના હડમતિયા ગામે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. ગામમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક ગામેથી બીજે ગામે જતા લોકોને પણ તકલીફ પહોંચી રહી છે. જ્યાં જુઓ ત્યાં દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હડમતિયા ગામમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ધોધમાર વરસાદને પગલે નદી નાળાઓ, ચેકડેમ છલકાઈ ગયા છે. હડમતિયા ગામ ધોધમાર વરસાદને પગલે ધરતીપુત્રોમાં પણ આનંદની લાગણી છવાઈ છે.